હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને નવી જ એડિશનની ટ્રીક એટલે કે નવી જ સરવાળાની રીત શીખવીશ. જુઓ તમે ક્રમિક 10 સંખ્યાનો જ્યારે સરવાળો કરવો હોય તો કેટલો ઇઝીથી કઈ રીતે કરી શકાય તે જુઓ. અહીંયા 12થી 21 સુધીની 10 સંખ્યા ટૂંકમાં છે. હવે એનો સરવાળો કરવો હોય તો શું કરવાનું? તો જુઓ, આ નાની સંખ્યા જે 12 છે ને, એમાં પહેલાં તો 4 એડ કરી દેવાના, તો કેટલા થશે? 16. 16 અને એની બાજુમાં એક 5 મૂકી દેવાના ખાલી. આ થઈ ગયો આનો સરવાળો. એવી જ રીતે જુઓ, આપણે એક બીજી કોઈ પણ સંખ્યા લઈએ, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42 ને 43. તો આનો સરવાળો કરવો હોય તો એમાં પણ એમ અહીંયા 4 એડ કરીએ તો અહીંયા કેટલા થશે? 38, એની બાજુમાં 5. આ આવી ગયો આનો આન્સર. આવી જ રીતે તમારે પણ એક સંખ્યાનો સરવાળો કરીને મને મોકલવાનો છે.